નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટાટા સ્ટીલ અને સાથે બીજા અગિયાર એવા શેર વિશે વાત કરવાના છે જેમાં તમને સારી કમાણી થઈ શકે છે. જેમ કે ટાટા સ્ટીલે રોકાણકારોને ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી છે, સાથે સાથે ક્વાર્ટર ચારના પરિણામ પણ જાહેર કર્યા છે. અને અગિયાર શેર વિશે વાત કરીએ તો એમાં બ્રોકરેજ હાઉસ તમારા પોર્ટફોલિયોમાં એડ કરવાની સલાહ આપે છે અને આવનારા બે વર્ષ સુધી જો તમે આ શેરમાં બની રહો તો તમને સારી એવી કમાણી થઈ શકે છે. તો આ બધા જ શેર વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આવનારા સમયમાં સારી કમાણી કરવા માંગતા હોવ તો તમને આ શેરો વિશેની માહિતી મળી રહે. પણ શેર બજારમાં કોઈ પણ શેરમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, અથવા તો પછી તમે પણ જાતે ઓનલાઈન રિસર્ચ કરીને પછી શેરમાં રોકાણ કરવાનો નિર્ણય લેવો જોઈએ. સૌથી પહેલા મિત્રો, આપણે ટાટા સ્ટીલના શેર વિશે વાત કરીએ તો શેર માર્કેટમાં ગઈકાલે શાનદાર તેજી બાદ થોડી ધીમી શરૂઆત જોવા મળી હતી. જોકે સ્ટોક સ્પેસ જોકે સ્ટોક સ્પેસિફિક એક્શન જરૂર જોવા મળ્યું. ગઈકાલે માર્કેટ બંધ થયા બાદ ટાટા સ્ટીલે પોતાના ચોથા ક્વાર્ટરના રિઝલ્ટ જાહેર કર્યા, જેમાં કંપનીએ જણાવ્યું કે ચોથા ક્વાર્ટરમાં તેનો પ્રોફિટ એકસો સોળ પોઈન્ટ પાંચ ટકાથી વધી બારસો એકસો સોળ પોઈન્ટ પાંચ ટકાથી વધી બારસો નવ કરોડ રૂપિયા રહ્યો છે. વધારે માહિતી આપણે ક્વાર્ટર ચારના પરિણામ વિશે જોઈએ. ટાટા સ્ટીલના પરિણામ જાહેર કરવા સાથે જ કંપનીના બોર્ડે ત્રણ પોઈન્ટ સાઠ રૂપિયા પ્રતિ શેરનું ફાઇનલ ડિવિડન્ડ આપવાની પણ જાહેરાત કરી છે. આ ડિવિડન્ડ એક રૂપિયાની ફેસ વેલ્યુ વાળા શેર પર ત્રણસો ને સાઠ ટકાનું છે. ક્વાર્ટર રિઝલ્ટ બાદ બ્રોકરેજ હાઉસે ટાટા સ્ટીલના શેરોની ટાર્ગેટ પ્રાઇસ પણ અપડેટ કરી છે. રિઝલ્ટ જોઈએ તો કંપનીની કુલ આવક છપ્પન હજાર છસો ને ઓગણએંસી પોઈન્ટ અગિયાર કરોડ રૂપિયા રહી, જેનાથી ગયા નાણાકીય વર્ષના સમાન ક્વાર્ટરમાંથી અઠ્ઠાવન હજાર આઠસો ત્રેસઠ પોઈન્ટ બાવીસ કરોડ રૂપિયા હતી. આ દરમિયાન સ્ટીલનો ટાટા સ્ટીલનો ખર્ચ ઘટીને છપ્પન હજાર ચારસો છન્નું પોઈન્ટ અઠ્યાસી કરોડ રૂપિયાથી ચોપન હજાર એકસો સડસઠ પોઈન્ટ એકસઠ કરોડ રૂપિયા રહ્યું હતું. કંપનીએ સંપૂર્ણ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ત્રણ હજાર એકસો તોતેર પોઈન્ટ ઇઠ્યોતેર કરોડ રૂપિયાનો નેટ પ્રોફિટ નોંધાવ્યો છે, જેનાથી ગયા નાણાકીય વર્ષનામાં ટાટા સ્ટીલને ચાર હજાર નવસો નવ પોઈન્ટ એકસઠ કરોડ રૂપિયાનું નુકસાન થયું હતું, એ હવે પ્રોફિટમાં કન્વર્ટ થઈ ગયો છે. આ ઉપરાંત કંપનીએ કહ્યું કે તે પોતાની સહાયક company T T steel holding private લિમિટેડમાં બે પોઈન્ટ પાંચ બિલિયન ડોલર સુધીનું રોકાણ કરશે. પછી આ શેર પર બ્રોકરેજ ટાર્ગેટ શું આપે છે એ જોઈએ તો ટાટા સ્ટીલના શેરમાં સોમવારે ચોથા ક્વાર્ટરના પરિણામો આવતા પહેલા જ પાંચ ટકા સુધીની તેજી જોવા મળી હતી અને કંપનીના શેર એકસો પચાસ રૂપિયા પંચાણું પૈસાના સ્તરે બંધ થયા. ટાટા સ્ટીલના શેરનો ફિફ્ટી ટુ વીક એકસો બ્યાસી રૂપિયા સાઠ પૈસા અને ફિફ્ટી ટુ વીક લો એકસો બાવીસ રૂપિયા સાઠ પૈસાનો છે.
જોકે સારા પરિણામો જાહેર થયા બાદ ગ્લોબલ બ્રોકરેજ ફર્મ મોર્ગન સ્ટેનલીએ ટાટા સ્ટીલના શેરો પર અંડરવેટ રેટિંગ આપ્યું અને એકસો પચીસ રૂપિયાની ટાર્ગેટ પ્રાઇસ નક્કી કરી. સાથે જ સીએલએસએ ટાટા સ્ટીલના શેરને હોલ્ડ રેટિંગ આપીને કંપનીના શેરો માટે એકસો પિસ્તાલીસ રૂપિયાનો ટાર્ગેટ પ્રાઇસ નક્કી કર્યો છે. પછી મિત્રો વાત કરીએ આપણે આગામી બે વર્ષ માટે એસબીઆઈ સિક્યોરિટીઝના લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ આઈડિયાઝમાં અગિયાર એવા શેર સમાવેશ કરવામાં આવ્યા છે જેમાં લાર્જ કેપના નામો પણ સામેલ છે અને આ શેર અગિયાર પોઈન્ટ સાત ટકાથી લઈને પચીસ ટકા સુધી સંભવિત વૃદ્ધિ ધરાવતા સ્ટોક પણ છે. તો આ કયા કયા શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ કે એસબીઆઈ સિક્યોરિટી છે આ શેર માટે પંદરસો ને છપ્પન રૂપિયા. સૌથી પહેલા મિત્રો આપણે વાત કરીએ ICICI બેંકના શેર વિશે. એસબીઆઈ સિક્યોરિટીએ આ શેર માટે પંદરસો છપ્પન રૂપિયાનો ટાર્ગેટ પ્રાઇસ રાખ્યો છે, જે હાલના સ્તરોની તુલનામાં બાર ટકા સંભવિત વૃદ્ધિ દર્શાવે છે. બ્રોકરેજે જણાવ્યું કે ઇન્ડસ્ટ્રીમાં લીડિંગ ક્રેડિટ વૃદ્ધિ અને એસેટ ક્વોલિટીના કારણે બેંક તેની વૃદ્ધિ જાળવી રાખવાની અપેક્ષા છે. ICICI બેંકનો શેર. પછી મિત્રો શેર છે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાનો. એસબીઆઈ સિક્યોરિટીએ આ શેર માટે ત્રણ હજાર છસો પચીસ રૂપિયાનો ટાર્ગેટ પ્રાઇસ રાખ્યો છે, જે હાલના સ્તરોની તુલનામાં એકવીસ પોઈન્ટ છ ટકા સંભવિત વૃદ્ધિ દર્શાવે છે. કરંટ માર્કેટ પ્રાઇસ પર આ શેર એફવાય છવ્વીસ અને એફવાય સત્યાવીસના સ્ટેન્ડ અલોન કન્સેન્સસ બ્લુમબર્ગના આવક અંદાજના સત્યાવીસ ગણા અને ત્રેવીસ પોઈન્ટ નવ ગણા ઉપર ટ્રેડ થઈ રહ્યો છે. બ્રોકરેજે જણાવ્યું કે S U V, L L C V S, tractors અને એક્સપોર્ટ તમામ ક્ષેત્રોમાં ઝડપી વૃદ્ધિ થઈ રહી છે અને આથી ઇન્ડસ્ટ્રીને પ્રોફિટેબલ ગ્રોથ મળવાની અપેક્ષા છે એમ મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાના શેરમાં. પછી મિત્રો શેર છે બીઈએલ એટલે કે ભારત ઇલેક્ટ્રોનિક્સ. એસબીઆઈ સિક્યોરિટીસે ભારત ઇલેક્ટ્રોનિક માટે ત્રણસો બોતેર રૂપિયાનો ટાર્ગેટ પ્રાઇસ રાખ્યો છે, જે હાલના સ્તરોની તુલનામાં સત્તર પોઈન્ટ આઠ ટકાની વૃદ્ધિ દર્શાવે છે. એફવાય પચીસ માટે પચીસ હજાર કરોડ રૂપિયાના ઓર્ડર ઇનફ્લોના ગાઈડન્સને ચૂકી ગયા છતાં કંપની એફવાય ચોવીસમાં ઓગણીસ હજાર આઠસો વીસ કરોડ રૂપિયાની તુલનામાં ત્રેવીસ હજાર કરોડ રૂપિયાનો વાર્ષિક ટર્નઓવર હાંસલ કર્યો, જે તેના પંદર ટકાના ગાઈડન્સની તુલનામાં સોળ ટકા મજબૂત વૃદ્ધિ દર્શાવે છે બીઈએલ નો શેર. પછી મિત્રો શેર છે અલ્ટ્રાટેક સિમેન્ટનું. એસબીઆઈ સિક્યોરિટીએ આ શેર માટે તેર હજાર સાતસો તેત્રીસ રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે, જે હાલના સ્તરોની તુલનામાં વીસ પોઈન્ટ આઠ ટકા સંભવિત વૃદ્ધિ દર્શાવે છે. બ્રોકરેજનું માનવું છે કે સિમેન્ટ ઇન્ડસ્ટ્રીમાં ચાલી રહેલા કન્સોલિડેશન સાથે જ અલ્ટ્રાટેક જેવી મોટી કંપની ઇન્ડસ્ટ્રીમાં લોંગ ટર્મ સ્ટ્રક્ચર ગ્રોથ હાંસલ કરવા માટે મોટી બનશે. પછી મિત્રો શેર છે વરુણ બ્રેવરેજીસનો. એસબીઆઈ સિક્યોરિટીએ આ શેર માટે છસો ત્રણ રૂપિયાનો ટાર્ગેટ રાખ્યો છે, હાલના સ્તરોની તુલનામાં એકવીસ પોઈન્ટ પાંચ ટકાની તેજી દર્શાવે છે. એસબીઆઈ સિક્યોરિટીઝના જણાવ્યા મુજબ ઉનાળામાં મજબૂત માંગ અને આફ્રિકામાં તાજેતરમાં કરેલા વ્યવસાયિક અધિગ્રહણોથી થનારા લાભની અપેક્ષાથી નિકટ સમયમાં કંપનીની વૃદ્ધિ વધવાની સંભાવના છે.
પછી મિત્રો, શેર છે Max Healthcare Institute Institute S B I સિક્યોરિટીઝે આ શેર માટે ચૌદસો પાંચ રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે, જે હાલના સ્તરોની તુલનામાં ચોવીસ પોઈન્ટ છ ટકાની તેજી દર્શાવી રહ્યો છે. અપેક્ષા છે કે કંપની વધતી ઓક્યુપન્સી અને નવા બેડ કમર્શિયલાઇઝેશનના કારણે તેની વૃદ્ધિ જાળવી રાખશે. Max Health Insurance, Max Healthcare Institute. પછી મિત્રો, શેર છે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીનો. એસબીઆઈ સિક્યોરિટીઝે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી માટે પાંચ હજાર પંદરસો ને છ્યાસી રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે, જે હાલના સ્તરોની તુલનામાં પંદર પોઈન્ટ બે ટકા સંભવિત વૃદ્ધિ દર્શાવે છે. બ્રોકરેજનું માનવું છે કે સ્ટોકમાં રી રેટિંગ માટે ઘણા લીવર્સ છે, જેમ કે આગામી ત્રણથી પાંચ વર્ષમાં new energy business profitable vertical બનવું, એફવાય પચીસમાં ડેટ સ્થિર રહેવું અને તે તેમાં સ્થિરતા અથવા ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળવાની અપેક્ષા છે. સંભવિત ટેરિફ વધારાથી એઆરપીયુમાં વધારો થઈ શકે છે અને રિટેલ અને જીઓ ટેલિકોમ બિઝનેસની આવનારી લિસ્ટિંગથી મૂલ્યમાં વધારો થશે. પછી મિત્રો, શેર છે ભારતી એરટેલનું. એસબીઆઈ સિક્યોરિટીઝ આ શેર માટે એકવીસો એકત્રીસ રૂપિયા ટાર્ગેટ રાખ્યો છે, જે હાલના સ્તરોની તુલનામાં પંદર પોઈન્ટ ત્રણ ટકા સંભવિત વૃદ્ધિ દર્શાવે છે. બ્રોકરેજની અપેક્ષા છે કે ઓછા કેપેક્સ, ફીચર ફોન અપગ્રેડેશન, વધતી ડેટા ખપત, ટેરિફમાં વધારો, સહાયક સરકારી નીતિ અને ઇન્ડસ્ટ્રીમાં કન્સોલિડેશન કંપની માટે મુખ્ય વૃદ્ધિ ડ્રાઈવર્સની ભૂમિકા ભજવશે. પછી મિત્રો, શેર છે Tata Consumer Products. S B I Security stock માટે બારસો પાસઠ રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે, જે વર્તમાન સ્તરથી તેર પોઈન્ટ છ ટકાના સંભવિત વૃદ્ધિને દર્શાવે છે. પછી મિત્રો, શેર છે Indian Bank નું. એસબીઆઈ સિક્યોરિટીએ આ શેરમાં છસો પાંચ છસો ને અઠ્ઠાવન રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે, જે વર્તમાન સ્તરોની તુલનામાં ઓગણીસ પોઈન્ટ બે ટકાની તેજી દર્શાવે છે. પછી મિત્રો, શેર છે હિટાચી એનર્જી ઇન્ડિયાનો. એસબીઆઈ સિક્યોરિટીએ શેર માટે સોળ હજાર આઠસો ચાલીસ રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે, જે હાલની સ્તરોની તુલનામાં અગિયાર પોઈન્ટ સાત ટકાની તેજી દર્શાવે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ટાટા સ્ટીલના ક્વાર્ટર ચારના પરિણામ વિશે વાત કરી, સાથે જ અગિયાર એવા શેર વિશે વાત કરી જે તમે એકથી બે વર્ષના સમયગાળા માટે રોકાણ કરી રાખો તો તમને સારું એવું રોકાણ તો તમને સારું એવું વળતર મળી શકે છે એવું એક્સપર્ટનું જણાવ્યું જણાવે છે. અને આમાં લાર્જ કેપ અને સ્મોલ કેપ બધી જ પ્રકારના શેર પણ જણાવેલા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.